ગાબડા. ગુજરાતનો સરહદી જિલ્લો એટલે વાવ થરાદ. માત્ર ખેતી અને પશુપાલન પર નભતા આ જિલ્લામાં સિંચાઈનું પાણી પણ મહત્વપૂર્ણ પાણી છે. સરકારે નર્મદાનું પાણી કેનાલના મારફતે પહોંચાડ્યું તો ખરું, પરંતુ વારંવાર કેનાલમાં પડતા ગાબડાથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. હલકી ગુણવત્તાના ભ્રષ્ટ કામથી અવારનવાર કેનાલ તૂટી રહી છે. અન્નદાતાનો મહામૂલો પાક નાશ પામી રહ્યો છે. ફરી એકવાર પડેલા ગાબડાથી ખેડૂતોમાં ઉગ્ર રોષ છે. શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. આ છે સરહદી વાવ થરાદ જિલ્લો, જ્યાં નર્મદા કેનાલના આગમન સાથે જ ખેડૂતોએ સુખ સમૃદ્ધિના સપના જોયા હતા, પણ આજે એ જ કેનાલ તેમની આંખમાં આંસુ લાવી રહી છે. સુઈગામ તાલુકાના ભટાસણા ગામ પાસે આવેલી આ કેનાલમાં મોટું ગાબડું પડ્યું. પલકવારમાં જ ખેડૂતોના ખેતરો જળબંબાકાર બની ગયા. રાયડો, એરંડા અને જીરાનો મહામૂલો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો.
નુકસાન ખૂબ જ થયું છે. હાલ ખેડૂતની અંદર જમીન ધોવાણ થયું છે ને વાવેતર હતો ઘઉં, મકાઈ ને એરંડા ને જીરું, ને આગળ સાફ સફાઈના કારણ કર્યું નથી એટલે પોણી રાત્રે તૂટી ગયું છે. કોઈ અધિકારી, કોઈ કોન્ટ્રાક્ટર હજી આવ્યા નથી. નુકસાન તો ખૂબ જ છે. હાલ એરંડા હતા, દિવેલા હતા, પણ બધું ધોવાણ થઈ ગયું છે અમારા ખેતરમાં ખૂબ જ.
નર્મદા કેનાલના કામની ખરાબીના કારણે જ કેનાલ તૂટી છે. આ કેનાલ વ્યવસ્થિત કામ નથી થયું, અધિકારીઓ અહીંયા આવતા નથી, જેના કારણે કોન્ટ્રાક્ટરોને જીવ કેમ તેઓ કામ કરે છે અને કેનાલમાં સફાઈ પણ ન થઈ, જેના કારણે આ ખેડૂતને નુકસાન થયું છે. અને અધિકારીઓ કે કોઈ પણ અત્યારે કોન્ટ્રાક્ટરો ફરીથી રિપેર કરવા આવી ગયા અને આ ખેડૂતને તો વળતર કોણ આપશે? આ નુકસાન થયું એની ભરપાઈ કોણ કરશે?
બીજી ગાબડું ધરણીધર તાલુકાના નાણોદર ગામ પાસેની બીજી કેનાલમાં પણ ગાબડું પડ્યું છે. અહીં પણ ખેતરો બેટ બની ગયા છે. ઊભા પાકનું સર્વનાશ થયું છે. લાખો લીટર નર્મદાનું કિંમતી પાણી રેતીમાં ગળાઈ ગયું છે.
એકદમ પોણી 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 છે. એમ ગણો કે બસમાં પાણી છોડ્યું તો મારા ક્ષેત્રમાં ભરાઈ ગયું, પણ કોઈ પાણી આગળ પહોંચ્યું નથી. હજી રિપેરિંગ કોઈ આવ્યું જ નથી ને કોઈ
કેનાલની સાફ સફાઈ.
સાફ સફાઈ હજી એમને પડી છે. અમારા ફોટિયાને કોઈ સાફ થઈને કોઈ આવ્યું નથી.
સીમાઓમાં ચાલતી કેનાલમાં હજી સાફ સફાઈ કરવામાં આવી નથી અને સરકાર એમને પાણી છોડી રહી છે. વચ્ચે પાણી ક્યાંક ફસાઈને કોઈકના ખેતરમાં તૂટી ગઈ તો એમને તો એનું એ થઈ જશે, ફરી સરખા કર્યા અને વળી એમને પાણી ભરાઈ જશે. એટલા માટે કે આ પેલી સાફ સફાઈ કરાવે અને પછી કેનાલમાં પાણી છોડાવે, કારણ કે પાણી છોડાવશે તો ક્યાંય સાફ સફાઈ તો થયેલી જ નથી, અંદર ધૂળ પડી છે, અમુકને તો અડધો અડધ ભરેલી, તો કઈ રીતે પાણી આગળ જશે?
ખેડૂતોનો સીધો આરોપ છે કે છેલ્લા 3 વર્ષમાં દસેક વખત કેનાલ તૂટી છે. દર વખતે કરોડોનું નુકસાન, પણ એક પણ રૂપિયાનું વળતર આજ દિન સુધી મળ્યું નથી. અધિકારીઓ માત્ર કોન્ટ્રાક્ટરને લોલી ચીમકી આપીને પોતાની જવાબદારી પૂરી કરે છે.
અમારે ચોમાસું સિઝન તો ફેલ ગઈ, ખેતરો ભરેલ પડ્યા છે, પણ હવે નહેર હાજી કરીને પાણી જલ્દી મેલો તો અમારું કોઈક કલ્યાણ થાય. અત્યારે મોઘા ભાવના બિયારણ મૂકી દીધા છે, ખેતર હમા કરી નાખ્યા છે, પણ પાણીનો કોઈ હજી પત્તો નથી. નથી સાફ સફાઈ થઈ, નથી પાણી એક દાડો છોડ્યું તો તોડી નાખી પાછી, એટલે ભરી નાખ્યું. એટલે એવી માંગ છે કે જલ્દી પાણી અમને આલો શિયાળુ પાકમાં.
આજે નર્મદા કેનાલ સરહદી ખેડૂતો માટે આશીર્વાદ નહીં, પરંતુ અભિશાપ બની રહી છે. સવાલ એ છે કે ક્યાર સુધી ભ્રષ્ટાચારના કારણે ખેડૂતોનું જીવન તરસ્યું રહેશે? ક્યારે મળશે આ લાચાર ખેડૂતોને ન્યાય અને વળતર? ખેડૂતોની આ પીડા સરકાર અને પ્રશાસન સુધી ક્યારે પહોંચશે? Alkesh Rao, Zee Media, Vav Tharad, Banaskantha.